આપને અને આપના પરિવારને શુભકામનાઓ. ઓગણીસો ને સુડતાલીસના આપણો દેશ આઝાદ થયો હતો. પંદરમી ઓગસ્ટ દિવસની શુભકામનાઓ. આપનું હાર્દિક સ્વાગત કરું છું મારી લાઈવ ચેનલમાં. જય માતાજી. ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની આજે ઉજવણી થવા જઈ રહી છે મારા વાલા. આપણે એને દેશ એમને ઓગણએંસી વર્ષ થયા છે. પધારો મારા વાલા, પધારો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, નમઃ શિવાય. मेरे देश के यारों, ए मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो। ये मेरे वतन के लोगों, जरा उनके लिए याद करो कुर्बानी।
જય શ્રી રામ.
મારા વાલા, કેમ છો? જય સિયારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સંદેશે આતે હૈ, સંદેશે જાતે હૈ. धर्म का पग पग लगता है, धर्म का पग पग लगता है।
વાત સુધી શ્યામ સાહેબ ગઈ.
प्यारा मेरा देश, प्यारा मेरा देश, सबसे न्यारा मेरा देश, दुनिया जिस पर गर्व करे वो है मेरा देश, ऐसा सितारा मेरा देश, प्यारा मेरा देश, प्यार। જય હિન્દ, જય ભારત. પધારો પધારો ભાણેજ, પધારો. કેમ છો? ચલેગા. ભણે શ્રી રામ, જય શ્રી રામ, જય આશાપુરા, જય મા મોગલ. એ મારા મિત્રોને જય મોગલમાં, જય આશાપુરામાં. ભણે લાઈક કરીને પાછી લાઈક લઈ લીધી. એ ભણેજ. સુપ્રભાત સુપ્રભાત ભણ્યા.
કમેન્ટ કરજે. બનાવ્યો તો હે ભાણીઓ, એ તો ખબર પડી કે મામા લો લાઈક આપો ને પાછો મામા કણે લઈ લે. હે નાના બચ્ચા વાળો ખેલ કરે મામા કણે, હે ને? હા, એવો કા છોટે कैसे हो? અ છોટે રાજા પેન દેતે હે. બે મિનિટ હો બેટા, ચાલુ રાખ દે. આ અમારે ટેણીયો એક આવ્યો છે. और क्या है? और है? रुक, पापा को आने दे। अच्छा, क्या बात है। इधर लगा दो ना इसमें, यहाँ इस तरफ लगा दो।
जिधर लगाना हो इधर ही तो रहता है ना, दाएं साइड में तो लगता है,
हाँ, एक तो बोल रहा हूँ।
है ना?
हाँ
हाँ, यूं करे तो ऊपर लगेगा।
हाँ, केसरी कलर ऊपर नहीं जाएगा तो वही तो बोल रहा हूँ, केसरी कलर ऊपर आता है।
मैंने सीधा पहना था।
अपने को क्या लेना देना उससे, ठीक। એ બાપા રે, આજે નેટ નો ડગો મારે છે તમને. એમાં એવું છે નિકુંજ, ફોન બદલાયો છે મેં. નિકુંજ, અવાજ આવે છે ને? એમાં મેં ઓલું કર્યું છે, કેમ કે એ ફોન ઘડી ઘડી હે ને ચોટતો હતો અને બધું ચાલુ થઈ જતું ઓટોમેટિક. એટલે મેં પછી ફાલતુ પરેશાન કરતા હે સબકો. इधर बैठे रहने कहा बेटा, यहाँ से कहीं जाने का नहीं। हाँ આएंगे। પધારો મારા વાલા, પધારો. આપનું હાર્દિક સ્વાગત છે લાઈવ ચેનલમાં. શ્રી રામ માતાજી, હર હર મહાદેવ હર.